તો સમાચારમાં વાત કરીએ, થાનગઢના ગોડાઉનમાં લાગેલી આગ અંગે કૌભાંડની ગંધ પણ હાલ જોવા મળી રહી છે. આ સાથે જ વાત કરીએ કે અધિકારીની સંડોવણી વિના આગ લાગે તે અશક્ય છે તેવા અનેક પ્રશ્નો પણ ઉભા થયા છે. વીટીવી ન્યૂઝે ગોડાઉનમાં તપાસ કરી હતી, જેમાં કોઠારી નામની વ્યક્તિ ગોડાઉન માલિક હોવાનું વીટીવી ન્યૂઝની તપાસમાં ખુલ્યું છે. વીટીવી ન્યૂઝે ગોડાઉન માલિકને સવાલ પૂછતા ગોડાઉન માલિક નાસ્યા હતા. વીસ મંડળીઓની વીસ હજાર મેટ્રિક જથ્થો રાખવામાં આવ્યો હતો. તો ઘટના અંગે વાત કરીએ કે ગોડાઉનમાં લાગેલી આગ અંગે અનેક પ્રશ્નો ઉભા થયા છે.
થાનગઢમાં મગફળીના ગોડાઉનમાં આગ લાગી અને તમામ મગફળી જે છે તે બળીને ખાખ થઈ ચૂકી. દ્રશ્યો પણ જોઈ શકાય છે કે જે શેડ રાખવામાં આવ્યો હતો વેરહાઉસ તરફથી તે આખો બળીને ખાખ થઈ ચૂક્યો છે. અહીં અનેક સવાલો જે છે તે ઊભા થઈ રહ્યા છે. આ જે ગોડાઉન રાખવામાં આવ્યું હતું તે ગોડાઉનમાં કોઈ પણ પ્રકારે સીસીટીવી કેમેરા નહોતા. બીજી મહત્વની બાબત એ કે જે ફાયર ના જે સાધનો હોવા જોઈએ તે સાધનો પણ નહોતા. અને હવે આજે નાફેડના જે દ્વારા જે ગોડાઉન આપવામાં આવ્યું હતું તે ગોડાઉન ખાતે વીટીવી ન્યૂઝ પહોંચ્યું છે અને તેમના દ્વારા અત્યારે હાલ જે તપાસ પણ કરવામાં આવી રહી છે, અધિકારીઓ પણ છે. ત્યારે અહીં આ જે ગોડાઉન છે તે ગોડાઉનના મેનેજર જે છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. આ ગોડાઉન કોનું છે?
मेरी गुजराती नहीं आती मुझे।
ગુજરાતી નથી આવડતી. અહીં આ મેનેજરો છે, મેનેજર સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું કે આખરે તેઓ, મોટા ભાઈ શું નામ છે આપનું? क्या नाम है आपका?
गुजराती नहीं है।
अरे हिंदी बात कर रहा हूँ, आपका नाम क्या है?
मुझे मुझे अथॉरिटी नहीं है, समझिए आप।
अरे आप मैनेजर हो, क्यों आपको आपके पास कि, कि, किस बात की?
अरे समझिए, मुझे मैं मैनेजर नहीं हूँ, मैं मैनेजर नहीं हूँ यहाँ का,
हाँ तो आपका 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 आपकी अथॉरिटी क्या है आपकी यहाँ की? हाँ क्यों आपकी आप, आपकी जिम्मेदारी क्या है यहाँ पे?
कुछ अथॉरिटी नहीं है। आप
इतनी आग लगी है, आपकी जिम्मेदारी क्या है? आप यहाँ पर हो तो आपकी जिम्मेदारी क्या है? बात कीजिए, आपकी जिम्मेदारी क्या है?
अरे आप सुनिए, आप छोड़िए, आप
हाँ हाँ बोलिए बोलिए, मैं बता रहा हूँ, आप बोलिए, आपकी जिम्मेदारी क्या है यहाँ पर? किसका गोडाउन किसका है, किसकी मालिक है ये गोडाउन किसका है?
उनसे बात कीजिए जो बैठे हुए अंदर, वो उधर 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 वो गए ना,
आपकी जिम्मेदारी क्या है वो तो बताइए। आपकी जिम्मेदारी क्या है वो बताइए। आपकी जिम्मेदारी क्या है वो बताइए यहाँ पर।
मेरे को केवल भेजा गया, छोड़िए ना,
अरे पर आप बात कीजिए कि आपकी जिम्मेदारी क्या है तो हम उनसे पूछेंगे।
मुझे अथॉरिटी नहीं है, समझिए आप।
तो ये आग कैसे लगी?
ये मैं था ही नहीं यहाँ पे, आप समझिए।
तो आप अभी आप यहाँ क्यों आए हो?
આ એ મેનેજર છે કે જે કંઈ પણ બોલવાની, તો આપ મેનેજર નહીં તો આપકો ક્યા હો, આપકી જિમ્મેદારી ક્યા હૈ?
मैनेजर नहीं हूँ यार, मैं कुछ भी नहीं हूँ यहाँ। अरे मैं सीडब्ल्यूसी का हुई नहीं, मैं सीडब्ल्यूसी का हुई नहीं।
તો આપ ક્यों ભાગ રહે હો મીડિયા સે? તો આપ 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 ભાગ ક્यों રહો? આ છે એ અધિકારીઓ કે જેમને જવાબદારી અહીં આપવામાં આવી હતી, પરંતુ વીટીવી ન્યૂઝથી ભાગી રહ્યા છે. આ એ મગફળી જે સરકારી ટેકા ભાવે ખરીદવામાં આવી હતી અને જે પ્રજાના ટેક્સના પૈસા હોય છે કે જે ટેકાના ભાવે ખરીદવામાં આવે છે, પરંતુ આ મેનેજર કે જે ભાગી રહ્યા છે. આ નાફેડનું ગોડાઉન હતું, કોઠારી ગોડાઉન છે કે જે તેમના માલિક છે, પરંતુ તેમના વતી અહીં જે સીડબ્લ્યુસી થી મેનેજર રાખવામાં આવ્યા હતા તે મેનેજર હતા જે ભાગી રહ્યા છે. સમગ્ર ઘટનાથી કોઈ પણ બાબતે અજાણ હોય તેવી ઢોંગ કરી રહ્યા છે. એટલે કે અત્યારે હાલ વીટીવી ન્યૂઝ પહોંચ્યું છે અને જે જવાબદારો છે કે જેમને મેનેજર અહીં રાખવામાં આવતા હતા તે પણ મીડિયાથી ભાગી રહ્યા છે. વીટીવી સમક્ષ કંઈ પણ કહેવા ઇનકાર કરી રહ્યા છે. એટલે કે સો ટકા આ એક શંકાની આગ છે, કારણ કે આગ અહીં જે લાગી, પહેલી વાર લાગી, ત્યારબાદ તેને ઓલવવામાં આવી, ફરી આગ લાગી. એટલે કે અહીં એક શંકાનો દાયરો જે છે તે ચોક્કસપણે જોવા મળી રહ્યો છે અને જે મેનેજર છે તે પણ વીટીવી થી ભાગી રહ્યા છે કેમેરા જોઈને. કેમેરામેન દશરથ ઠાકોર સાથે દીપક સોલંકી, VTV news, Thangadh.